બોલો, શું નામ તમારું?
ઉર્મિલાબેન રાઠોડ ઉર્મિલાબેન.
ઓકે, ઉંમર કેટલી?
છે સુડતાલીસ વર્ષ.
ઓકે, શું તકલીફ હતી તમને, બોલો?
મને નસ દબાતી હતી, એનો પાંચમા નંબરનો મણકો ખસી ગયો હતો, એનો નીચે ગાદી દબાતી હતી. મારી ચલાતું નહોતું બિલકુલ. બે પાંચ મિનિટ ચાલુ તો મારે બેસી જ જવું પડે, આખો પગ મને ખેંચાય.
ઓકે.
પછી બેસવામાં જાજુ ના બેસાય, અડધો કલાકથી વધારે ના તો બેહાતું મારાથી.
ઓકે, અને પાંચમો મણકો ખસી ગયેલો હતો.
ખસી ગયેલો હતો મારો અને નીચે ગાદી દબાતી હતી.
ઓકે, પછી આપણે શું કર્યું? એમઆરઆઈ કર્યો?
હા, પછી એમ એમઆરઆઈ કર્યો તો સ્વામી સાહેબે કીધું કે તમારે તકલીફ વધારશો, ઓપરેશન કરાવવું પડશે.
ઓકે, પછી? પછી ઓકે,
એટલે પછી અમે ઓપરેશનનું ડિસિઝન લીધું અને કરાવ્યું.
ઓપરેશન કર્યું ને તમે ક્યારે ચાલ્યા પછી ઓપરેશન કર્યું એના?
ઓપરેશન કરાવીને બીજા દિવસે બીજા દિવસે સવારે ચાલુ, કોઈ સપોર્ટ વગર.
બીજા જ દિવસે, બરાબર ને? કોઈ જ સપોર્ટ વગર? ઓકે, હવે કેટલા મહિના થયા આપણે?
અત્યારે મારે ત્રણ મહિના થયા.
તમે નીચે બેસ્યા?
હા, નીચે બેસ્યા, સીડી ચડું, આગળ વાંકાવી વળી,
સીડી ચડ ઉતર કરો છો? આગળ વાંકા વળ્યા? બરાબર ને? કમ્ફર્ટેબલ એકદમ?
બધું સરસ.
હવે હવે બીક લાગે છે કે મણકાનું ઓપરેશન કરાવવાનું, લકવો થઈ જાય, નીચે ના બેસાય ને વાંકા ના વળાય ને એવું કંઈ હવે લાગે છે?
એમ થયું કે ના, એવું નથી લાગતું, પણ એમ થયું કે પહેલાં કરાવી નાખ્યું તો સારું હતું.
પહેલાં સારું, ચલો, ગુડ ઇનફ, thank you.